તો વાત કરીએ જુનાગઢથી કે જ્યાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે જૂનાગઢ વંથલીના રવની ગામે પિતા પુત્રની હત્યા, કે જ્યાં જૂનાગઢ વંથલીના રવની ગામે પિતા પુત્રની હત્યા, ત્યારે રિવોલ્વરની ગોળીઓ ધરબી હત્યા કરવામાં આવી છે. જ્યાં હત્યા કરનાર સાત આરોપીઓ પોલીસના સકંજામાં. ત્યારે ડબલ મર્ડરની ઘટનામાં પોલીસની કાર્યવાહી સામે આવી છે કે જ્યાં હત્યાની એક ઘટના સામે આવી છે જુનાગઢથી, જ્યાં જુનાગઢના વંથલીમાં જે રવની ગામ છે, રવની ગામમાં પિતા પુત્રની હત્યા કરી છે. ત્યારે રિવોલ્વરની ગોળીઓ ધરબી અને હત્યા કરવામાં આવી છે. ત્યારે હત્યા તો કરતા કરવામાં આવી છે, જ્યાં હત્યા કરનાર જે સાત આરોપીઓ છે આખરે તેઓને ઝડપી પાડવામાં આવે છે. સાથે સાત આરોપીઓ પોલીસના સકંજામાં છે. ત્યારે હાલ તો ડબલ મર્ડરની ઘટનામાં પોલીસે કાર્યવાહી કરી છે.